સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના સોમપુરા કારીગર હિતેશભાઈ દ્વારા બનાવેલી વિવિધ દેવી દેવતાઓની મૂર્તિઓ અયોધ્યાના રામ મંદિરમાં સ્થાપિત કરવામાં આવી છે. અયોધ્યા રામ મંદિરની અંદર અત્યાર સુધીમાં 1800થી વધુ મૂર્તિ આ કારીગર દ્વારા બનાવવામાં આવી છે, જે મૂર્તિ મંદિરના શિખરમાં તેમજ ઘુમ્મટમાં લગાવવામાં આવી છે. હિતેશભાઈ વર્ષોથી પથ્થરમાંથી વિવિધ મૂર્તિઓ બનાવે છે અને દેશના વિવિધ મંદિરોમાં મૂર્તિઓ તેઓ બનાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ધ્રાંગધ્રાના શિલ્પી કલાકારો રાજ્યના વિવિધ જિલ્લા કે અન્ય રાજ્યો અને વિદેશમાં પણ પથ્થરમાંથી મૂર્તિ બનાવીને મોકલે છે, તેમજ તે મંદિર નિર્માણ કરવા માટે જતા પણ હોય છે. આ ધ્રાંગધ્રા શહેરના શિલ્પી ભાઈઓ દ્વારા અગાઉ સોમનાથ મંદિર તેમજ દ્વારકા મંદિરના કામો પણ કરાયેલા છે.
મૂર્તિકામ કરું છું અને ત્યાં ગુજરાત અને ગુજરાતની બહાર પણ ઘણી જગ્યાએ મંદિરોમાં મૂર્તિઓ બનાવેલ છે. અયોધ્યા રામ મંદિરમાં મૂર્તિકામ મળેલ, તેમાં મેં અંદાજિત 1800થી ઉપર મૂર્તિઓનું કામ કરેલ છે, જેમાં 7-8 હજારની આસપાસ મૂર્તિઓ રામ મંદિરમાં બનેલ છે. તેમાં મને આ મોકો મળેલ છે. એમાં શિખરના ગોખ, પ્રદક્ષિણા, સ્તંભો તેનું કામ મને મળેલ છે અને અમને ખૂબ ખુશી છે કે અમે આ અયોધ્યા રામ મંદિરમાં અમને કામ કરવાનો મોકો મળેલ છે.